જય માતાજી મિત્રો. મિત્રો, આજે અમે આવી ગયા છીએ કચ્છની એક ખૂબ જ પ્રખ્યાત જગ્યા ઉપર. આ જગ્યાનું નામ છે સફેદ રણ, જેના નામથી લગભગ દરેક ભારતીય વાકેફ છે. કચ્છનું રણ પશ્ચિમ ગુજરાતના કચ્છ જિલ્લામાં થાર રણમાં મીઠી માર્શી જમીન છે. તે પાકિસ્તાનના સિંધ પ્રાંત અને ભારતના ગુજરાત વચ્ચે આવેલું છે. તેમાં આશરે ત્રીસ હજાર ચોરસ કિલોમીટર જેટલી જમીન છે, જેમાં કચ્છનું મોટું રણ, કચ્છનું નાનું રણ અને બન્ની ઘાસભૂમિ વિસ્તારનો સમાવેશ થઈ જાય છે. કચ્છનો રણ તેના સફેદ મીઠાની રેતી માટે જાણીતું છે અને તે વિશ્વનું સૌથી મોટું મીઠું રણ તરીકે ગણાય છે. રણ એટલે સંસ્કૃત શબ્દ ઇરિના પરથી આવ્યો છે, જેનો અર્થ રણ પણ થાય છે. કચ્છના રહેવાસીઓને કચ્છી કહેવામાં આવે છે અને તે જ નામથી પોતાની ભાષા ધરાવે છે. કચ્છના રણની મોટાભાગની વસ્તી હિન્દુઓ, મુસ્લિમો, જૈનો અને શીખોનો સમાવેશ કરે છે. કચ્છ ક્ષેત્રનો રણ પારિસ્થિતિક રીતે સમૃદ્ધ વન્યજીવન જેમ કે ફ્લેમિંગોઝ અને જંગલી ગધેડાઓનો માટે પ્રાકૃતિક આશ્રયસ્થાન છે, જે ઘણીવાર રણની આસપાસ જોવા મળે છે. રણનો થોડા વિસ્તાર વન્યજીવન જેમ કે ભારતીય જંગલી ગધેડો અભયારણ્ય, કચ્છ રણ વન્યજીવન અભયારણ્ય વગેરેનો ભાગ છે. તે વન્યજીવન ફોટોગ્રાફરો અને પ્રકૃતિ પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન ગણાય છે. ગુજરાત સરકારે દર વર્ષે નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી દર વર્ષે રણ ઉત્સવ નામથી ઉત્સવ ઉજવે છે, જેમાં દેશ વિદેશથી મુલાકાતીઓને સ્થાનિક વાનગીઓ, કલા અને કચ્છની સંસ્કૃતિ અને હોસ્પિટાલિટી પરોસવામાં આવે છે, જેને જોવા અને માણવા માટે વિશ્વભરના મુલાકાતીઓને આ સ્થળની મુલાકાતે આવે છે અને આસપાસના સ્થાનિક લોકો માટે આ આવકનું મુખ્ય સ્ત્રોત છે. તમને એ વાતની તો ખબર હશે જ કે બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર છે, તો એ વાત પણ જાણતા હશો કે તેમણે ખુશ્બુ ગુજરાત કી નામની ગુજરાત ટુરિઝમની જાહેરાત આવે છે, જેમાં સફેદ ગુજરાતી કેડિયું અને માથે લાલ પાઘડી બાંધેલી હોય છે અને સફેદ વિસ્તાર તરફ આંગળી ચીંધતા જે દ્રશ્ય બતાવે છે તે યાદ છે ને? એ દ્રવ્ય છે અતિ રમણીય અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર એવું કચ્છનું સફેદ રણ.
કચ્છનું સફેદ રણ રણોત્સવની ઉજવણી માટે સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે. વર્ષના અંતિમ માસમાં સફેદ રણ યોજાયા પછી ગંદુ અને પોતાની આધ્યાત્મિક પળોને ગુમાવી દેતું કચ્છનું રણ ફરી ફિનિક્સ પક્ષીની માફિક નવેસરથી તૈયાર થઈ રહ્યું છે. ચોમાસાની જાદુઈ છડી ફેરવાય એટલે તરત જ રણમાં પ્રાણ પુરાય હોય એમ કચ્છનું રણ પરીની જેમ બેઠું થઈ રહ્યું જાય થઈ જાય છે. કચ્છના ધોરડો ગામ પૂરું થાય પછી તરત ખુલ્લું રણ આવી જાય છે, જ્યાં વર્ષો કે સદીઓ પહેલાં મહાસાગર ગુંગવાતો હતો તે જમીન હાલ વેરાન બની ગઈ છે. પરંતુ આજે પણ આ જમીન પર દરિયાનું ખારું પાણી પહોંચી આવે છે. ઉનાળાના અંત અને ચોમાસાની શરૂઆતના દિવસોમાં પચાસ બાય અઢીસો કિલોમીટરના રણમાં ઠેર ઠેર દરિયાના પાણી ફરી વળે છે અને પછી તરત ચાલ્યા પણ જાય છે. આ સાથે જ આ જમીન પર દરિયાઈ ખારાશ અને પાણી ફરી વળે છે. આ ખારાશ અને દરિયાઈ પાણીમાં ચોમાસામાં વરસાદનું મીઠું પાણી ઉમેરાય છે. બસ, ખારું અને મીઠું પાણી મિક્સ થાય તેમાંથી પેદા થાય છે મીઠું અને શિયાળાની કડકડતી ઠંડી.
ફોટો કાઢી ગણા.